સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પીઆઈસીયુમાં એસી બંધ હોવાને કારણે થયેલા બાળકોના મૃત્યુ માટે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ સાથે મનપા કમિશનરને આમ આદમી આપના કોર્પોરેટર દ્વારા મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે મનપા કમિશનરને આપેલા આવેદનપત્રમાં તેણે જણાવ્યું હતું કે સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં બાળકોના પીઆઈસીયુ વિભાગમાં એસી બંધ હોવાના કારણે થયેલા બાળકોના મૃત્યુ માટે એક તપાસ સમિતિની રચના કરી આ મામલે તટસ્થ તપાસ કરી જવાબદારી સામે કડકમાં કડક પગલાંની માંગ કરી હતી.
મહેશભાઈ અણઘણ, જનપ્રતિનિધિ, વોર્ડ નંબર ત્રણ, સુરત મહાનગરપાલિકા. આ છેલ્લા ઘણા સમયથી સ્મીમેરની રેગ્યુલર મુલાકાત દરમિયાન અહીંયા માફીનામાના દાખલો આપતા હોય છે. એવી રીતે એક પીડિયાટ્રિક વિભાગમાં એક દર્દીને આ માટે જરૂરિયાત હતી. અમે ત્યાં વિઝિટ કરી ત્યારે અંદર જેવું અંદર પ્રવેશ કરતાં જ ખબર પડી કે આ તમામ એસીઓ બંધ છે. એ બાબતની તપાસ કરતાં ધ્યાનમાં આવ્યું કે પચીસ પાંચ બે હજાર બાવીસથી આ એસીઓ બંધ છે. એટલે ત્યારે બાદ ત્યાંના સ્થાનિક નર્સિંગ સ્ટાફ દ્વારા પણ કમ્પ્લેન કરવામાં આવી હતી, છતાં કોઈ કાર્યવાહીઓ થઈ નહોતી. સત્યાવીસ તારીખે અમે સામાન્ય સભાની અંદર પણ આ પ્રશ્ન ઉપાડ્યો અને બીજે દિવસે જ્યારે પેપરની અંદર આ સભા સમાચારો આવ્યા ત્યારે અર્જન્ટલી એક તારીખે આ એસીને કાર્યરત કરવામાં આવ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે પચીસ ત્રણ બે હજાર બાવીસથી પચીસ પાંચ બે હજાર બાવીસ સુધીના સમયગાળા દરમિયાન આ પીઆઈસીયુ વિભાગમાં ચાર બાળકોના મૃત્યુ થયેલા હતા. ત્યાં દરમિયાન એસી ચાલુ હતા, પણ જેવું પચીસ પાંચથી એસી બંધ થયા ત્યારથી લઈને પચીસ સાત બે હજાર બાવીસ સુધી, એટલે કે એ સાઠ દિવસની અંદર બીજા પંદર બાળકોના મૃત્યુ થયા છે, જે સ્પષ્ટ સૂચવે છે કે એસી બંધ થવાને કારણે ઇન્ફેક્શનનો અને જે સફોકેશનના ઇસ્યુઓ ઊભા થયા હોય એના કારણે આ મૃત્યુ મૃત્યુ થયા છે. ખરેખર આ બે જવાબદાર જે પણ છે એમની પાસે ઉચ્ચસ્તરીય સમિતિની તપાસ રચાવી જોઈએ અને જેમની સાથે કાયદેસરની કાર્યવાહી કરી પગલાં ભરવા જોઈએ એવી મેં કમિશનરશ્રીને પણ લેટર આપ્યો છે, મેયરશ્રીને પણ સંબોધીને કહ્યું છે. બીજી મહત્ત્વની વાત કે જે પીઆઈસીયુની અંદર જે નિયમો હોવા જોઈએ એ નિયમોમાં ચાલીસ ટકાથી પણ વધુ નિયમોનો ભંગ થયો છે. કેટલી બધી મશીનરીઓ ત્યાં અવેલેબલ છે નહીં. પીઆઈસીયુની જે ઇમરજન્સી દવાઓ હોવી જોઈએ એ ચાલીસ ટકાથી પણ વધુ દવાઓ ત્યાં છે નહીં. એટલે આ સમગ્ર મામલે શાસકોએ ગંભીર રીતે ચેતવું જોઈએ અને તત્કાલીન ધોરણે જે પણ સમસ્યાઓ છે એનું નિરાકરણ કરવું જોઈએ. આ બાળકોના મૃત્યુ પાસે કંઈક ના કંઈક અંશે આપણે ગણી શકીએ કે તમામ શાસકો જવાબદાર છે.
સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં નવજાત બાળકોના આઈસીયુમાં તમામ એસી બંધ રહેતા છેલ્લા બે મહિનામાં જ પંદર બાળકોના મોત થયા છે. એસી જ્યારે ચાલુ હતા ત્યારે બે મહિનામાં ચાર બાળકોના મોત થયા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.